એટલે આ વાયકર તો બે રસ્તા પડી, હવે ચોકન જવાનું. પેલો ભાઈ રહ્યો ને એમ પાસે પૂછવો. અલે એ ભાઈ, એ ભાઈ, આ સરનામું ચોકણ કોના શોર્ટ સર્કિટ થઈ ગયું લાગે. એ શોર્ટ સર્કિટ આ મુએ ચોકન જ્યો.
આ તો પેલું પિક્ચર જોઈને આવ્યો ને, મજા આવી જાય મારે બેટે પિક્ચરમાં. અને હવે ને હોદના પેલું પિક્ચર આવે ને, હીરું જોવા જવું હે. હીરું પિક્ચર મારું બેટું જોવા જવું પડશે આજ.
અલે ઓને પૂછવા દેજે.
કોણ હલ્યા, કોણ હલ્યા, કોણ?
અલે વાગા ઉભો રહે, ઉભો રહે, અલે ઉભો રહે, વાયકણ વાયકણ. અરે ભાઈ એડ્રેસ ચોનો?
એડ્રેસ આ સરનામા તમે પેલા સીધે સીધા આટલા નીકળના વાયકણથી, અને પછી એકણ જાકે ઓમ ડાબા વાળી જાના, આમ પછી સીધા જાના પાછા ઓમ, અને પછી એક લેબડા આએગા ના, એને સે ધોળા ભેંસ બોધાઉંગા. એ ભેંસના નેસર હે ને, એ ભેંસના નેચે લે
ઓ ઓ હા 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 હા.
ખાટલા ઊંગા ખાટલા. આ મારો ઓળશો આપણે વગર ઉડી હેડ્યો સીધે સીધો. આ મારો ઓળશો જો જા, આપણે તો જોવા જાય, આપણે પણ આજે હોદના પિક્ચર જોવા જવું હો. આ પિક્ચર તો જોવા વગર નહીં રહેવું.
બેટી કોક્ષી જબર છી હો, જેવી થી કોશકી. ઓહો હો, મારી બેટી. એ મારા પર ચો એ બરો લે તો.
અલે ભાઈ આ સરનામું ચોકણ આવ્યું?
એટલે સરપંચ નો પગાર મને શું ખબર સરપંચ નો પગાર કેટલો હોય?
અરે સરપંચ નો પગાર નહીં, સરનામું આવી ચોકણ સરનામું આવ્યું.
તે કમી ઠેકો લઈને રાશ્યો છે તે સરપંચ નો પગાર હું તને કહું હેડ પરો
અલે આ તો ડબલ સર્કિટ જતું રહ્યું. લાય મારે સરનામું લાય.
હેડ જો જો હેડે આવે મારા બેટા.
આ ડબલ સર્કિટ જ છે. આજ તો હવારાનું ઉઠે ને એવા જો વાતળો અને એક તો પેલું બોબડું જોઈ ફટકણા હવા બિયારું રહી જીતું છે. બીજા કોકને પૂછવું જ પડશે હવે.
અલ્યા આ સાઈડ કોકનો અવાજ સંભળાય મારો બેટો. અલ્યા તો અવાજ પેલા એનો. અલ્યા કીરાભાઈ, અલ્યા કીરાભાઈ, અલ્યા ચોકણ હો લ્યા. અલ્યા પાળું પુડા
બોલો.
જબર કહો તમે તો. અલ્યા કોટામાં તો નહીં બિહાર તો આળા પાળામ એમ તો હું ભાડું હવે છોડી દે, હવે તો હોતો નહીં, એમ તો બધું દેખાય મને તો. હા હા, ઓ તમારો તો અવાજ યાર જબ્બર હે કીરાભાઈ, તમે તો યાર ગમન જેવું ગો. ચોક સ્ટુડિયો બુડિયો જતા રહો તો તમારો કોમ ઉદ્ધાર થાય આખો કોમ. તમારો અવાજ પણ યાર જબ્બર હોય યાર કીરાભાઈ, મને લાગે તમે ફેમસ થઈ જ જા સો ટકા. આવો ને આવો અવાજ કાઢશો ને તમે તો કોક દાડો સ્ટુડિયો નું કામ કર. એટલે ભૂંડ આવ્યું, ચોકણ આવ્યું? લે ભૂંડ, ભૂંડ ચોકણ આવ્યું કીરાભાઈ? લે હવે તો કોઈ નહીં.
અરે મને કોઈ બધું સંભળાશે, કોઈ બેરો નહીં કોઈ તે. અલે પેલો બેરો
અલે આ અપીલાલ નો અવાજ હતો લાગ્યો. અલે આવો અપીલાલ.
આવો,
ઓ આ તમે હતા એમ ને?
બેહો બેહો બેહો. પેલો પણ જોતી લે, બે ના આવડો પડે ના.
દેખાય એટલે મને બધું એ પછી તો કોઈ.
આ તો કોક પિક્ચર જોવા ગયા ને કોક ઓભળી તું.
ઓલે મારું પિક્ચર જોવા જતો મજા આવી ગયો, પણ મારું શું જોર પિક્ચર હતું. એટલે પણ તારો આમ અરે ઇયરફોન ઇયરફોન કાઢજો, કયો બખાડો કરે કયો
અલ્યા પાણી પીને આયા હું. અલ્યા તું મને છે ને છોડી લે, થાપ છે ની છોડી તું તે
કયો નામ અવાજ કર કરી.
તે થાપ છે ની છોડી તી મને.
એટલે મારી જ મેં પેલા મારી, પણ તમને થાય યાર અપીલાલ.
અલ્યા મને થાપ છોડી તી.
એટલે મેં તમને નહીં મારી યાર, એટલે ધણી મારી એમ યાર.
પકડ દે, ઓમલાય ઓમલાય,
અલે હું તમને નહીં મારી તાના
તું પતાનો ઓમલાય. આ વાતળું પણ થાપું જોઈ દઉં છોડે થાપું લે છોડી લે તું.
બાપા, હું તમને તમને નહીં મારી, તમને નહીં મારી, તમને નહીં મારી.
અલે એ એ એ બોબડા આવું કરે લે મારો બડો.
મને શું કરે મારો પણ મને મને
આ જોકી મારો બડો ઉપર ઉપર. અલ્યા વાતળો નહીં લે, એમને એમ થાપ છોડી માર ભરે તું ઉપર ઉપર. આરી છોડું હું. અલ્યા અલ્યા પોણી પીને આયા હું, આ છોડવા દે મને તું. અલે એ કેચ પકડી કેચ મને.
બધું વાળું હું બધું મને દેખાય બાઉ,
અરે પથ્થર પકડી દે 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 દે.
બધે બધું દેખાય છે મને.
આય વાજી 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 વાજી
પથ્થર મારશે હો, મારશે પથ્થર.
ઉભો રે.
મારા
વાધળું લે, આ તો વાધળું હે,
બધું દેખાય બાઉ, બધું દેખાય, બધું દેખાય.
પણ તે છોડવા કેમ આવે તું?
હવે પથ્થર મારશો?
અલે આ ટેણી શું કર્યું? અલે ટેણી એ સરનામું ચીઠી પડી ગઈ.
હા,
અલે આ બીજું બાન ઘર જગણ આવ્યું.
એ તો હું બતાવું, પણ મને ત્રણ માણસોની જરૂર અલગ અલગ.
ત્રણ માણસો? ઓ ત્રણ માણસો થઈ જાય. બોલ મને શું આલશો પણ તમે?
દસ હજાર રૂપિયા રોકડા આલું.
દસ હજાર રોકડા?
હા,
હેડો બતાવું હેડો.
તમે કહો મને અધરો સમજો, મને આમ કરો તમે એટલે એટલે તમે મને અધરો કહો, હું અધરા જેવો લાગુ?
એટલે તું અદરો જ છી. ઓ તું અદરો જ છી તારે.
મારા છે.
અલે અલે સોડા, અલે સોડા, અલે અલે ચમ એમ કરો? અલે ચમ મારો? અલે
મારા બેટા મન મારવા.
અલે અલે ઉભો રે ઉભો રે ઉભો રે. અલે મારા ત્રણ માણસોની જરૂર.
ના ના, અમે અડદ ચોખ. ઓકે,
ઉભા રહો, ઉભા રહો, હું તમને સમજાવું.
હા સમજાવશે સમજાવશે.
હેડો હેડો.
શું અલ્યા?
આપણો મોટો હાથ મારવાનો, ચોરી કરવાની.
હા તે પણ એ તો મને નહીં ખબર કે મગફળીનો ગારનો શું ભાવ ભાવ છે. ઓમાં હારા ભાવ છે એમ તો. હેડો,
તમે બે જણા બોલી કોફી કહો ને,
અલે એ તો બોબડું, એ તો બોલી નહીં કરતો, પેલો ગોભળી નહીં કરતો.
તમે આ બે સમજે કે હન?
હવ તાણ સમજાઈ દે તાણ.
ચોરી કરવાની, આપણો મોટો હાથ મારવાનો હ,
હા તો ચોરી જ કરશે.
સમજી ગયા ને?
સમજી ગયો સમજી ગયો.
આ બે સમજાઈ દેજો.
હા
હું તો લાખ રૂપિયા આલે.
લાખ રૂપિયા.
લે એડ્રેસ, આ જગ્યા ઉપર આવી જા.
હા તાણ મારા બેટા, અરે એડ્રેસ તો આલીને જાય કોક, પણ આ તો મારું બેટો તો મત કાળું કાળું દેખાય, મત દેખાતું જ નહીં. એ ચિઠ્ઠી આલી જાય, એક લાખ રૂપિયા આલવાનું કઈ જાય ને ચિઠ્ઠી તો કાળું મેચ દેખાય, કોઈ દેખાતું જ નહીં મારું બેટું. એટલે જોજો આ ચિઠ્ઠી હું લખ્યું.
શું હારી?
આ સરનામા ઉપર આપણે નીરે એક લાખ રૂપિયા આલવાના આઈ.
એટલે ભાઈ મારે રસકો નહીં વાટવાનો યાર.
અલે રસકો નહીં રે, એક લાખ રૂપિયા આલવાના આઈ. સરનામા ઉપર જવાનું આપણે, એ ચોરી કરવાની હે.
તે ગાળે બોલી ગયા તું કોઈને કઈ કહેતો?
અલ્યા ગાળે નહીં બોલી ગયા. એટલે ગીરા તું હોય ને સમજાય તો તો કશું ખબર જ પડતી નહીં.
હા, બલુર ઉપરથી બલુર આવે તારે. રસકો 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 તો વાઢી ના આલ્યા હું. ચોરી કરવાની,
ચોરી કરવાની હે, ચોરી કરવાની એટલે.
ચોરી કરવાની એક લાખ રૂપિયા નહીં.
ઓ
અરે એક લાખ રૂપિયા ચોરી કરવાની હે. હા લે હેડો હેડો હેડો.
લે હરકો લાય, હરકો લાય. હા, મારા સિદ્ધપુરના આવો તો આ.